નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તે પેન્શન બાબતે, પગાર બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે, ટેલિગ્રામ બંનેમાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, વાત કરવાના છીએ કે સરકાર ડીઓપીટી દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે જુન મહિનામાં લઈને નવા નિયમો જાહેર કર્યા. સાથે સાથે જે સરકારી કર્મચારીઓ અને પેન્શનના માટે ખૂબ જ ઉપયોગી અને સારા સમાચાર છે. સરકારી કર્મચારીઓને પેન્શનના નવા નિયમ વિશે જાણવું અવશ્ય ખૂબ જ જરૂરી છે. તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો વીડિયો ગમે વીડિયો લાઇક કરો, ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ બે લાખ બટન દબાવવાનું ભૂલશો, વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, જો તમે સરકારી કર્મચારી છો તો તમારા માટે સમાચાર ઉપયોગી બનશે. આ સમાચાર કેન્દ્ર સરકાર ડીઓપીટી દ્વારા કેટલીક માર્ગદર્શિકા આદર્શ જારી કરવામાં આવે છે, જો દરેક કર્મચારીઓ તે પેન્શન જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. મે પેન્શન લઈને ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ આ સરકારી કર્મચારીઓને આપેલી મોટી ભેટ છે મિત્રો, કે અત્યાર સુધીમાં એવા નિયમ હતો કે જો મહિલા કર્મચારી બાળકો વિકલાંગ હોય તો બાળક સંભાળ રજાઓનો લાભ લેવા માટે બાળકની ઉંમર 22 વર્ષ અથવા 22 વર્ષથી ઓછી હોવી જોઈએ, પરંતુ હવે તે સુધાર કરવામાં આવ્યો છે. અને જો મહિલા કર્મચારી પાસે અપંગ બાળક હોય તેની ઉંમર ગમે તે હોય, મહિલા સરકારી કર્મચારી બાળ સંભાળ રજાનો લાભ મેળવી શકે છે. આ રીતે હવે વયમર્યાદા નાબૂદ કરવામાં આવી રહી છે. આ સાથે મહિલા કર્મચારી વધુ એક અદ્ભુત ભેટ મળી રહી છે, જો કે મહિલા કર્મચારીના પતિ જીવિત હોય કે ત્યાર પર તેના બાળકો પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. અગાઉ મહિલાઓ સરકારી કર્મચારીના મૃત્યુ બાદ તે પતિને પેન્શન મળતું હતું, પરંતુ જો હવે જો મહિલા છે, કર્મચારી છે, તો તેના પતિને પેન્શન આપવાના બદલે બાળકો પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. પેન્શને ચેતવણી આપી હતી કે કેન્દ્ર સરકારે પેન્શન માટે ખૂબ મહત્વનું નોટિફિકેશન બહાર પડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શન ધારકો સાવચેત અને સતર્ક રહે. સાયબર ગુનેગારોના પેન્શન ગુનેગારના સાવચેત સતર્ક રહે. સાયબર ગુનેગાર પેન્શનના ક્ષેત્ર માટે અવનવી પદ્ધતિઓ અપનાવે છે. આવી સ્થિતિમાં કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે ઓટીપી શેર ન કરો, કે અજાણ્યા લિંક પર ક્લિક ન કરો, મોબાઈલ પર કલાકો સુધી કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે વાત ન કરો, તમારી માહિતી ન આપો, કોઈને શેર કરશો તેવી સાયબર ક્રાઇમે અપીલ કરી છે. પેન્શન સ્લીપ અંગે અગત્યનો આદેશ. કેન્દ્ર સરકારે પેન્શન ધારકો માટે મહત્વપૂર્ણ સૂચના બહાર પાડી છે, જે તમામ બેંકોના પેન્શન વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવામાં કડક સૂચના આપવામાં આવી છે. જો પેન્શન સ્લીપ અધૂરી માહિતી સાથે મોકલવી જોઈએ નહીં. પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શન સમજી શકે છે તેને શું મળ્યું છે અને શું નથી મળ્યું. ત્યારબાદ જેમ કે પેન્શનર કેટલી ટીટીએસ કાપવામાં આવે છે, કેટલું બાકી છે, તે મૂળભૂત પેન્શન કેટલું છે, ડીએ ટકાવારી, એરિયર્સ કમ્યુનિકેશન માહિતી વગેરેનો ઉલ્લેખ પેન્શન સ્લીપ કરવામાં આવી રહ્યો છે. તમામ બેંકોનું હતું પેન્શન દરમિયાન પેન્શન સ્લીપ આપવામાં આવે છે.
ત્યારબાદ નિશ્ચિત તબીબી ભથ્થામાં પણ વધારો કરવામાં આવે છે. મિત્રો, જે તબીબી ભથ્થામાં વધારો કરવામાં આવે, જો પેન્શનર સીજીએચએસ વેલનેસ સેન્ટર નજીક રહેતા હોય તેના વેલનેસ સેન્ટર લાભ મેળવવા માટે છે. આવી સ્થિતિમાં તે નિશ્ચિત તબીબી ભથ્થું પર લાભ મળશે નહીં. જેઓ બિન સીજીએચએસ વિસ્તારમાં રહે છે તેઓએ નિશ્ચિત તબીબી ભથ્થાનો લાભ મળશે. જો તેઓ ઈચ્છે તો સીજીએસ વેલનેસ સેન્ટર લાભ લઈ શકે છે, પરંતુ તેઓ નિશ્ચિત તબીબી ભથ્થાનો લાભ છોડવો પડશે. પેન્શન મેમ્બરને માત્ર એકનો જ લાભ આપવામાં આવશે. આ રીતે જો સીજીએચએસ વેલનેસ સેન્ટરમાં આઈપીઓ ડીપી વચ્ચે અદલાબદલી કરી શકે છે. ત્યારબાદ ફિક્સ પે મેડિકલ એલાઉન્સમાં 1000 રૂપિયાથી વધારે 3000 રૂપિયા કરવામાં આવે છે, પરંતુ કેન્દ્ર સરકારે આપવામાં રાજી નથી થયા અને હવે લોકસભા ચૂંટણી બાદ કોઈ મોટા સમાચાર આવી શકે તેવું લાગી રહ્યું છે. ડીએ જુલાઈથી મર્જ થઈ શકે છે. મિત્રો, ડીએના જુલાઈથી મર્જ થઈ શકે છે અને કર્મચારી પેન્શન મૂંઝવણમાં છે કે જાન્યુઆરી 50% ડીએ પછી જુલાઈ કેટલો ડીએ રહેશે. આવી સ્થિતિમાં કે તમને જણાવી દઈએ કે કર્મચારીઓ અને પેન્શન મૂંઝવણમાં છે કે જાન્યુઆરી 50% અને ડીએ. આવી સ્થિતિમાં તમે જણાવી દઈએ કે સતત 2 મહિનામાં એઆઈસીપીઆઈ પિન જો આંકડો જાહેર કરવામાં આવે છે, જેથી તેવું લાગે છે કે જુલાઈ ડીએ બેઝિક મર્જ થઈ શકે છે. તો મિત્રો, જુલાઈ ડીએ બેઝિક મર્જ થઈ શકે છે. એઆઈસીપીએન ડેટા જાહેર ન થવાના કારણે સંકેત મળી રહ્યો છે કે સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલા ફેરફાર કરવાનું જઈ રહી છે. કેન્દ્ર સરકાર ડીએ મૂળભૂત સાથે મર્જ કરશે અથવા કોઈ અન્ય ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવશે. હાઈકોર્ટ પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટ ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. આ નિર્ણય કોર્ટ કહ્યું કે પેન્શનરો કમ્યુટ વેલ્યુ સંપૂર્ણ કપાત 10 વર્ષ અથવા 8 વર્ષ મહિના પૂર્ણ થાય છે. આવી સ્થિતિમાં વધુ કપાત કરી શકાય છે. આ રીતે પંજાબ હરિયાણા હાઈકોર્ટ આગામી આદેશ સુધી પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કપાત પર પ્રતિબંધ મૂક્યો છે. જો આ રીતે જોવામાં આવે તો મે મહિનામાં પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કોઈ કરી શકે છે. તો મિત્રો, આ latest update. Thank you very much.